Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમ, છેલ્લો નિયમ, બરાબર, ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમ આધારિત કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ, બરાબર. આને લગતા એમસીક્યુ ખૂબ સરળ આવે મિત્રો, કેલ્ક્યુલેશન બહુ ઓછી છે, ખૂબ સરળ દાખલા હશે, ઝડપથી જોઈ જઈએ. ઉષ્માગતિ શાસ્ત્રનો કયો નિયમ પદાર્થની ચોક્કસ એન્ટ્રોપી વિશે માહિતી આપે? ચોક્કસ એન્ટ્રોપી, જેને આપણે કહી શકીએ નિરપેક્ષ એન્ટ્રોપી, બરાબર છે. તો એન્ટ્રોપીની ચોક્કસ મૂલ્ય કયા નિયમ પરથી મળે? તો આપણે જાણી ગયા છીએ, જે ખબર છે આપણને, ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમ ઉપરથી નિરપેક્ષ એન્ટ્રોપીનો ખ્યાલ આવે. નર્નસ નામના વૈજ્ઞાનિકે રજૂ કરેલું શૂન્ય કેલ્વિન તાપમાને, બરાબર, સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય સ્વીકારીએ અને એના આધારે આપણે ગમે તે તાપમાને, કોઈ પણ તાપમાને, ઓરડાના તાપમાને કે બીજા કોઈ તાપમાને શું કરી શકીએ? નિરપેક્ષ એન્ટ્રોપીની વેલ્યુ કેલ્ક્યુલેટ કરી શકીએ, ગણી શકીએ. એટલે કયા નિયમ ઉપરથી ગણી શકીએ, કયા નિયમને આધારે? ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમને આધારે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો. Minus two seventy three kelvin તાપમાને સંપૂર્ણ સ્ફટિકમય પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય કેવું હોય? તો આ તો ઉષ્માગતિ શાસ્ત્રનો ત્રીજો નિયમ જ છે, બરાબર છે. Minus two seventy three Celsius એટલે ઝીરો કેલ્વિન થયા અને ઝીરો કેલ્વિને સંપૂર્ણ સ્ફટિકમય અને શુદ્ધ હોવું બી જરૂરી છે. સંપૂર્ણ શુદ્ધ સ્ફટિકમય પદાર્થ હોય ને તો એ એન્ટ્રોપીનું મૂલ્ય આપણે કેટલું સ્વીકારેલું છે મિત્રો? શૂન્ય સ્વીકારેલું છે, એટલે જવાબ થશે સી. આગળના એમસીક્યુમાં જઈએ. નિરપેક્ષ શૂન્ય તાપમાને સંપૂર્ણ સ્ફટિકમય પદાર્થ માટે નીચેના પૈકી શું યોગ્ય નથી? બરાબર, ગતિજ ઉર્જા, સ્થિતિજ ઉર્જા, આંતરિક ઉર્જાની વાત છે. આપણે એક વસ્તુ સારી રીતે જાણીએ છીએ, ધ્યાન આપજો મિત્રો, કે આંતરિક ઉર્જા જે છે, ઇન્ટરનલ એનર્જી, આંતરિક ઉર્જા એ ગતિજ ઉર્જા વત્તા સ્થિતિજ ઉર્જાનો સરવાળો છે, બરાબર. એ તો તમે જાણો જ છો ને મિત્રો. હવે જ્યારે આપણે તાપમાન, બરાબર, શૂન્ય કેલ્વિન કરીએ, સાંભળજો, શૂન્ય કેલ્વિન તાપમાન કરીએ ને તો શૂન્ય કેલ્વિન તાપમાને બધી જ ગતિ, બધી જ ગતિ, દરેક પ્રકારની ગતિ એ શૂન્ય બને અને બધી જ પ્રકારની ગતિ શૂન્ય બને એટલે યાદ રાખજો, એની ગતિજ ઉર્જા એ શૂન્ય થાય. ગતિજ ઉર્જા શૂન્ય માની લેવાની છે, શૂન્ય સ્વીકારવાની છે. પણ સ્થિતિજ ઉર્જા, એ પદાર્થની સ્થિતિજ ઉર્જા એ not equal to zero. કેમ? કારણ કે સ્થિતિજ ઉર્જા જે છે એ પારસ્પરિક ક્રિયાને કારણે હોય, આકર્ષણ અપાકર્ષણને કારણે પણ સ્થિતિજ ઉર્જા ધરાવી શકે, બરાબર, પદાર્થના બંધારણને કારણે પણ સ્થિતિજ ઉર્જા હોઈ શકે, તો સ્વાભાવિક છે એ ઝીરો ન હોઈ શકે. એટલે આંતરિક ઉર્જા સ્વાભાવિક છે એ not equal to zero થશે. આ એક વસ્તુ મગજમાં રાખજો. હવે એક પછી એક બધા વિધાનો જોઈએ. પહેલું, પદાર્થના અણુઓની ગતિજ ઉર્જા બિલકુલ શું હોય છે? નહિવત હોય છે. નીચેના પૈકી શું યોગ્ય નથી? એટલે આપણે શું શોધવાનું છે? યાદ રાખજો, ખોટું વિધાન શોધવાનું છે. પહેલું વિધાન તો સાચું છે, પદાર્થના અણુઓની ગતિજ ઉર્જા બિલકુલ નહિવત હોય, ટેન્ડ્સ ટુ ઝીરો હોય. પદાર્થના અણુઓની સ્થિતિજ ઉર્જા શૂન્ય હોતી નથી, તો એ બી સાચું છે, સ્થિતિજ ઉર્જા શૂન્ય હોતી નથી. બીજું વિધાન બી સાચું છે. પદાર્થની આંતરિક ઉર્જાનું મૂલ્ય શૂન્ય હોતું નથી, તો શૂન્ય કેલ્વિન તાપમાને પદાર્થની આંતરિક ઉર્જા પણ શૂન્ય હોતી નથી, એ વિધાન પણ સાચું, બરાબર છે. તો કયું વિધાન આવશે? જવાબ ડી જ આવશે. છતાં ચેક કરી લઈએ શું છે. પદાર્થની એન્ટ્રોપીનું મૂલ્ય શૂન્ય હોતું નથી. હમણાં જ આપણે વાત કરી, શૂન્ય કેલ્વિન તાપમાન હોય તો એન્ટ્રોપીનું મૂલ્ય તો શૂન્ય જ થવાનું છે, બરાબર. એટલે આમાં લખ્યું છે શૂન્ય હોતું નથી, એટલે આ ઓપ્શન મિત્રો ખોટો થશે, યોગ્ય નથી તેવો વિકલ્પ કયો આવ્યો મિત્રો? ડી આવ્યો. આગળ વધીએ, ત્યાર પછીનું એમસીક્યુ શું છે? ચોથો એમસીક્યુ છે મિત્રો, પચીસ સેલ્સિયસ તાપમાને નીચેના પૈકી કોની નિરપેક્ષ એન્ટ્રોપી સૌથી ઓછી છે? નિરપેક્ષ એન્ટ્રોપી સૌથી ઓછી છે. પેલા તાપમાન બરાબર જોજો મિત્રો, પચીસ સેલ્સિયસ તાપમાન છે, જીરો નથી, જીરો કેલ્વિન કે જીરો સેલ્સિયસ નથી, ઓરડાના તાપમાને વાત કરી છે અને એન્ટ્રોપી સૌથી ઓછી કોની છે તે મને કીધું છે. તો મારું ધ્યાન પહેલા ચાર વિકલ્પ ઉપર જશે, એલ્યુમિનિયમ, મર્ક્યુરી, હીરો અને કાર્બન ડાયોક્સાઇડ. મર્ક્યુરી તો ઓરડાના તાપમાને લિક્વિડ ફોર્મમાં હોય અને કાર્બન ડાયોક્સાઇડ ઓરડાના તાપમાને ગેસિયસ સ્વરૂપમાં હોય, બરાબર. અને આ બે જણા એટલે કે એલ્યુમિનિયમ અને હીરો આ બંને સોલિડ સ્વરૂપમાં હોય. ઓકે, નથી આપ્યું પણ ટુ નાઇન્ટી એટ કેલ્વિન તાપમાને, બરાબર છે, પચીસ સેલ્સિયસ તાપમાને આપણને અંદાજ આવી જાય. તો એ તો આપણે જાણીએ છીએ કે સોલિડ કરતા લિક્વિડ અને લિક્વિડ કરતા ગેસની એન્ટ્રોપી વધારે હોય. ઓકે, તો સ્વાભાવિક છે આ બે ઓપ્શન તો નહીં જ આવે, એના ઉપર હું ચોકડો જ મારી દઉં છું. હવે મારે જોવાનું રહ્યું એલ્યુમિનિયમ અને હીરો. એલ્યુમિનિયમ અને હીરો, બરાબર. હવે હીરાની અંદર મિત્રો બંધનની આપણે વાત કરીએ, એક કાર્બન બીજા કાર્બન સાથે ખૂબ મજબૂતાઈથી, ખૂબ આકર્ષણ બળથી, સહસંયોજક બંધથી મજબૂતાઈથી જોડાયેલો છે મિત્રો, બરાબર છે. એટલે એની સ્થાયીતા વધારે થશે અને સ્થાયીતા વધારે થશે એટલે સ્વાભાવિક છે એની એન્ટ્રોપીની કિંમત મિત્રો સૌથી ઓછી થશે. એટલે આનો જવાબ શું આવશે? સી આવશે, સી ઓપ્શન થશે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ મિત્રો, પચીસ સેલ્સિયસ તાપમાને નીચેના પૈકી કોની કોની નિરપેક્ષ એન્ટ્રોપી લગભગ સમાન છે? કોની કોની એન્ટ્રોપીની વેલ્યુ લગભગ લગભગ સરખી છે તેવું આપણે કહેવાની છે. કોની કેટલી છે નથી કહેવાનું, સરખી છે તે કહેવાનું છે. પહેલો વિકલ્પ જોઈએ મિત્રો, એલ્યુમિનિયમ અને મર્ક્યુરી, બરાબર. તાપમાન પાછું જરાક મેન્શન કરજો, પચીસ સેલ્સિયસ તાપમાન છે, રૂમ ટેમ્પરેચર છે. એલ્યુમિનિયમ તમને ખબર પડે આ તાપમાને સોલિડ હોય અને આ એ લિક્વિડ હોય, તો સ્વાભાવિક છે સોલિડ અને લિક્વિડની એન્ટ્રોપી લગભગ શું કોઈ કાળે સરખી ન હોય, એટલે પહેલા ઉપર આપણે ચોકડું મારીએ છીએ. બીજું H two O અને N O two. H two O આ ટેમ્પરેચરે લિક્વિડ હશે, N O two gas હશે મિત્રો, તો આ પણ લગભગ સમાન વેલ્યુના ન હોય. હવે આપણી પાસે આ છે C two H five O H અને એસિટિક એસિડ છે, બરાબર? C two H five O H એટલે ઇથેનોલ થયો, એસિટિક એસિડ થયો, બંને આ તાપમાને લિક્વિડ ફોર્મમાં હોય મિત્રો, અને બંનેમાં હાઇડ્રોજન બોન્ડિંગ થાય, એચ બોન્ડિંગ થાય, બરાબર છે? અને સ્વાભાવિક છે આ રીતે બંને જણા નિયર એબાઉટ થયા, લિક્વિડ ફોર્મમાં થયા, હાઇડ્રોજન બોન્ડિંગ વાળા થયા. છેલ્લા ઓપ્શનને આપણે ચેક કરી લઈએ શું એના કરતાં આમાં સરખાપણું આવશે. તો આમાં પાછો કેલ્શિયમ ઓક્સાઇડ જે છે એ સોલિડ છે, મિથેન જે છે એ ગેસ છે, તો સ્વાભાવિક છે આ સોલિડ અને ગેસ, તો આ પણ સ્વાભાવિક છે સમાન એન્ટ્રોપી નહીં જ ધરાવતા હોય. તો સરખી સરખી એન્ટ્રોપી, બરાબર, બંને કાર્બનિક સંયોજનો છે, બંનેમાં હાઇડ્રોજન બોન્ડ બને છે, બંને રૂમ ટેમ્પરેચરે લિક્વિડ છે, એટલે લગભગ સમાન એન્ટ્રોપી કેમાં આવી જોઈએ મિત્રો? સી ઓપ્શનમાં આવી જોઈએ. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. શૂન્ય કેલ્વિન તાપમાને કોની એન્ટ્રોપી શૂન્ય હોતી નથી? ઓકે, આપણે તો એવું જ ભણ્યા છે કે શૂન્ય તાપમાને નિરપેક્ષ, બરાબર, નિરપેક્ષ શૂન્ય તાપમાને બધા પદાર્થોની એન્ટ્રોપી શૂન્ય થશે, પણ કેટલાક પદાર્થો અપવાદરૂપ છે કે જેની એન્ટ્રોપી શૂન્ય કેલ્વિન તાપમાને પણ શૂન્ય નથી. યાદ રાખજો, આ ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમમાં અપવાદરૂપ મુદ્દા, આ ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમમાં અપવાદરૂપ કિસ્સાઓ છે કે જેની એન્ટ્રોપી શૂન્ય કેલ્વિન તાપમાન હોવું છતાં પણ શૂન્ય બનતી નથી. કોણ કોણ છે હું તમને ડાયરેક્ટ કહી દઉં છું. સીઓ અને સીઓ ટુ એ, બરાબર, એનઓ અને એન ટુ ઓ અને બરફ. આ કોઈની પણ એન્ટ્રોપી તમે તાપમાન શૂન્ય લેશો તો પણ, શૂન્ય કેલ્વિન તાપમાન લેશો તો પણ એન્ટ્રોપી શૂન્ય નથી બનતું. એટલે જવાબ તમારો મિત્રો આમાં આવશે બધા જ. આ માહિતી થઈ. ઓકે, આ તમારે યાદ રાખવી પડશે કે કોની કોની એન્ટ્રોપી શૂન્ય બનતી નથી. આ લોકો સ્ફટિકમય પણ છે, એવું પણ નથી કે અસ્ફટિકમય છે, પણ સ્ફટિકમય હોવા છતાં એમની એન્ટ્રોપી શૂન્ય નથી હોતી. એટલે એમાં બધા જ ઓપ્શન એ, બી અને સી આવશે, એટલે જવાબ થશે ડી મિત્રો. આગળ વધીએ, સાતમો એમસીક્યુ, સમસ્થાનિકોના મિશ્રણ શૂન્ય કેલ્વિન તાપમાને એન્ટ્રોપી કેટલી હશે? સમસ્થાનિકો ક્લોરીનના હોય કે હાઇડ્રોજનના હોય, કોઈના બી સમસ્થાનિક હોય ને મિત્રો, તો એના સમસ્થાનિકોના મિશ્રણ માટે યાદ રાખજો શૂન્ય કેલ્વિન તાપમાન માટે મિશ્રણ માટે એ જીરો કરતા વધારે જ હશે. જીરો કરતા વધારે હશે એટલે સ્વાભાવિક છે ઓપ્શન કયો થયો મિત્રો? બી ઓપ્શન આનો જવાબ આવશે, જવાબ થશે બી. ઓકે, એટલે મિશ્રણ સમસ્થાનિકોના મિશ્રણ માટે એન્ટ્રોપીની કિંમત જીરો નહીં થાય, જીરો કરતા કાંઈક વધારે હશે, જવાબ થશે બી. ઓકે, આઠમા એમસીક્યુ પર જઈએ. સૌથી ઓછી અવ્યવસ્થિતતા પાણી માટે કયા સ્વરૂપમાં જોવા મળશે? સૌથી ઓછી અવ્યવસ્થિતતા તો એક બરફ છે, વરાળ છે, પ્રવાહી પાણી છે, આપણને ખબર જ છે સોલિડ, લિક્વિડ અને ગેસમાં સૌથી ઓછી એન્ટ્રોપી કયા સ્વરૂપની હોય છે? સોલિડની હોય છે. એટલે જવાબ કયો આવશે મિત્રો? એ બરફ જવાબ આનો આવશે. ત્યાર પછી નવમો એમસીક્યુ જોઈએ મિત્રો, નિરપેક્ષ એન્ટ્રોપી માટે યોગ્ય ક્રમ જણાવો.
બરાબર? નિરપેક્ષ એન્ટ્રોપી માટે એટલે અહીંયા એન્ટ્રોપી, મોલર એન્ટ્રોપી, પ્રમાણિત મોલર એન્ટ્રોપી આવી રીતના બતાવેલું છે. અને ઓપ્શન તમે જુઓ, તમને આઈડિયા આવશે, સોલિડ, લિક્વિડ અને ગેસ માટે છે, બરાબર? નિરપેક્ષ એન્ટ્રોપીના મૂલ્ય સોલિડ, લિક્વિડ અને ગેસ માટે સામાન્ય રીતે એન્ટ્રોપીમાં હોય છે તેવી રીતના. એટલે કેમ સોલિડની એન્ટ્રોપી સૌથી ઓછી, નિરપેક્ષ એન્ટ્રોપીમાં સોલિડની સૌથી ઓછી, એના કરતાં વધારે લિક્વિડની, એના કરતાં વધારે ગેસની. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? તમે જોઈ શકો, સોલિડ, લિક્વિડ અને ગેસ. તો ગેસની એન્ટ્રોપી સૌથી વધારે, સોલિડની એન્ટ્રોપી સૌથી ઓછી, એટલે ઓપ્શન થશે સી. ઓકે, દસમો એમસીક્યુ, બસો અઠ્ઠાણું કેલ્વિન તાપમાને પ્રક્રિયા કે જેમાં યુરિયાનું સર્જન એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડમાંથી થાય છે તે માટે પ્રમાણિત પ્રક્રિયા એન્ટ્રોપીનો ફેરફાર એ આપણે ગણવાનો છે. ટૂંકમાં પ્રક્રિયા છે એમોનિયા અને કાર્બન ડાયોક્સાઇડની, યુરિયા બનાવ્યો છે અને પાણી મુક્ત થયું છે. ઓકે, આ પ્રક્રિયા માટેનો મોલર એન્ટ્રોપી, પ્રમાણિત મોલર એન્ટ્રોપીના વેલ્યુ આપણને બધાને આપેલા છે. આપણને પ્રક્રિયાની એન્ટ્રોપીનો ફેરફાર આપણને કહેવામાં આવેલો છે અને બધું પ્રમાણિત છે, એટલે પ્રમાણિત પ્રક્રિયા એન્ટ્રોપીનો ફેરફાર મળશે. બહુ સિમ્પલ દાખલો છે મિત્રો. આ દાખલો ગણવો હોય તો આપણે આગળ જેમ કરતા હતા તે જ પ્રમાણે શું કરીશું? તો નિપજો માઇનસ પ્રક્રિયકોની આપણે કરીશું. નિપજો માઇનસ પ્રક્રિયકો કરીએ તો નિપજોમાં યુરિયા અને પાણી છે, યુરિયા અને પાણી એટલે one seventy four plus sixty nine point nine, okay, minus પ્રક્રિયકમાં શું છે? તો પ્રક્રિયકમાં two into one ninety two point three plus કેટલો આવશે મિત્રો? Two one three point seven. Okay, અને આનો સરવાળો કરીએ એટલે two forty three point nine અને આનો ગુણાકાર કરીને સરવાળો કરી નાખીએ એટલે five nine eight point three થશે મિત્રો. અને જ્યારે આ બેની બાદબાકી કરીએ ટુ ફોર્ટી થ્રીમાંથી ફાઇવ નાઇન્ટી એટ, એટલે એનો જવાબ minus three fifty four point three, બરાબર? અને એન્ટ્રોપી છે એટલે જૂલ પ્રતિ કેલ્વિન ને મોલર એન્ટ્રોપી છે એટલે પ્રતિ મોલ પણ ખરો. આનો જવાબ આપણને એવી રીતે ત્રણસો ચોપન પોઈન્ટ ત્રણ, એટલે જવાબ કયો આવશે મિત્રો? એ આવશે, સિમ્પલ સાદી ગણતરી છે, આવી રીતે આપણે એને સોલ્વ કરી શકીએ. ઓકે મિત્રો, તો અહીંયા આપણે ઉષ્માગતિ શાસ્ત્રના ત્રીજા નિયમને લગતા કેટલાક એમસીક્યુને સોલ્વ કરવા પ્રયત્ન કર્યો. ઓકે.